રાવણના ચાલવા માત્રથી પૃથ્વી આમ તેમ ડગમગવા લાગતી. એની ગર્જનાથી દેવ રમણીઓના ગર્ભ સ્ત્રવી જતા, પડવા લાગતા. એવી રાવણની ગર્જના હતી. અને એ રાવણને રાવણ આવત સુનેઉ સકોહા, સકોહા એટલે ક્રોધ સહિત. જો આ રાવણને ક્રોધ આવતો અને ક્રોધમાં આવી અને જો કોઈની સામે રાવણ આવતો, આવું કદાચ દેવતાઓને સાંભળવામાં પણ આવે તો દેવતાઓ મેરુ પર્વતની ગુફાઓમાં જઈને સંતાઈ જતા. દેવન તકે મેરુ ગિરી ખોહા, ખોહા સંતાવું, મેરુ પર્વતની ગુફાઓમાં. દિગપાલન કે લોક સુહાય, સુને સકલ દશાનન પાય. દિગપાલોના બધા સુંદર લોકોને રાવણે સુના જોયા છે. જ્યાં જ્યાંથી આ નીકળતો ને ત્યાં ત્યાંથી જગ્યાઓ થઈ જતી, માર્ગ ખુલ્લા પ્રશસ્ત થઈ જતા, એક અર્થમાં નિર્જન થઈ જતા. લોકો આને જોઈ ડરી અને ભાગી જતા. આપણે નીકળીએ, આપણે જઈએ, રસ્તો થાય એ બહુ સારી વાત છે, પણ આપણને લોકો જોઈને ભાગી જાય આ યોગ્ય નથી. પુની પુની સિંહનાદ કરી ભારી, દેવતન અને એને ખબર પડી કે મારા અવાજથી આ લોકો ડરે છે, એટલે આ વારે ઘડીએ સિંહ ગર્જના કરતો. ગમે ત્યારે સ્વર્ગની આગળ જઈને ઉભો રહે, વરુણ લોકની આગળ જઈને ઉભો રહે અને ત્યાં જઈને સિંહ ગર્જના કરે. આવી સિંહ આવું બોલે અને વારે ઘડીએ દેવતાઓને લલકારતો, લલકારીને બોલાવે, ક્યાં ભાગી ગયા છો, ક્યાં સંતાયા છો, આવો મેદાનમાં આવો. કિન્નર સિદ્ધ મનુજ સુર નાગા, હઠી સબહી કે પંથ બ્રહ્મ સૃષ્ટિ જહાં લગી અનુભારી, દસ મુખ કિન્નર, સિદ્ધ, મનુષ્યો, દેવતાઓ, નાગ, સર્વેની પાછળ હઠપૂર્વક આ પડી ગયો હતો. આ કોઈને જીવવા નહોતો દેતો. અને આમ તો આ છે ને બધા પ્રમાણ છે પરમાત્માને પધારવાના, પરમાત્માને લાવવાના, પરમાત્માને આવવાના. પરમાત્મા ક્યારે પધારે? આ સૃષ્ટિ જ્યારે પોકાર કરે, આ ધરતી જ્યારે પોકાર કરે, અને સર્વત્ર આખ્યાન અને વ્યાખ્યાન બંનેમાં પ્રમાણગત વસ્તુ જ્યારે જ્યારે આ ભૂમિ ઉપર ભાર વધવા લાગ્યો અને એ અસહ્ય થયો, ત્યારે ત્યારે આ ધરતી પૃથ્વીએ ગાયનું સ્વરૂપ લીધું છે. બ્રહ્માજીની પાસે ગઈ છે. બ્રહ્માજી બધા દેવતાઓને સાથે લઈ અને આ કામધેનુની સાથે નારાયણની પાસે ગયા છે. અને નારાયણે સદા સર્વદા સર્વત્ર પોતાના ભક્તોનું રક્ષણ કરતા થકા અને દુષ્ટોના સંહાર માટે થઈ અને અનેક લીલાઓ ધારી એ લીલાધર ભગવાન ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે, દુષ્ટોના અત્યાચારને ડામવા માટે અને પોતાના ભક્તોને વળી પાછો લીલાનો આનંદ આપવા માટે થઈ અને વારે ઘડીએ પધારે છે. રામચંદ્ર ભગવાન.
કી જય.